આઝાદી બાદ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનો ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો. ગુજરાતના દસ હજાર વકીલોને એક સાથે નોટરી પત્ર એનાયત કરાયા. કેન્દ્ર સરકાર દ્વારા માન્ય આઠ હજાર છ્યાસી વકીલોને નોટરી પત્ર આપવામાં આવ્યા, તો ગુજરાત સરકાર દ્વારા માન્ય અઢારસો વકીલોને પણ નોટરી પત્ર એનાયત કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે આ નોટરી પત્ર એનાયત કરાયા. રાજ્યકક્ષાના કાયદા મંત્રી કૌશિકભાઈ વેકરિયાના હસ્તે પત્ર એનાયત કરવામાં આવ્યા. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ખાતે આ ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરાયું. કોઈપણ રાજ્યના વિકાસ માટે કાયદાનું શાસન મહત્વનું છે. મુખ્યમંત્રીએ આ વાત કહી, સાથે એ પણ ઉમેર્યું કે કાયદાકીય પ્રણાલીમાં દસ્તાવેજનું મહત્વ છે. દસ્તાવેજોની પ્રક્રિયામાં નોટરીની ભૂમિકા પણ એટલી જ મહત્વની છે. નોટરીનો સિક્કો જ સૌથી મોટો વિશ્વાસ છે, એટલે તમારા પર લોકોને વિશ્વાસ છે જે તમે કાયમ રાખજો, તેવી મુખ્યમંત્રીએ વાત કરી. તો હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી, તેમણે પણ ગુજરાતના વકીલો વતી કેન્દ્ર સરકારનો આભાર માન્યો અને જિલ્લામાં વકીલો માટે સંકલન થકી સૂચન જે મળ્યા છે તેમાં પણ વધુ ભલામણ થકી આગળ કામ કરવાની વાત કરી. જેલમાં પણ નાની મોટી વ્યવસ્થા અંગે સૂચનો મળ્યા છે. પોલીસ મથકમાં મોટું મન રાખીને સાથે રહી કામ કરવા તેમણે વકીલોને અપીલ કરી.
કોઈ પણ પ્રક્રિયા સરળ બનાવવી હોય અને એના માટે વિશ્વાસનીય આ જે નોટરીનો સિક્કો વાગે અને કાગળમાં લખેલું કંઈ વાંચ્યા વગર, મારો અનુભવ કહે છે કે નોટરીનો સિક્કો જોઈને પછી આગળ વધતા હોય છે બધા. ખાલી સિક્કો ને તમારી સહી હોય એટલે અંદર લખેલું બધું જ સાચું થઈ જાય. આ કેટલો મોટો વિશ્વાસ છે. એટલે આ વિશ્વાસ તમારે ટકાઈ રાખવાની વાત છે કે તમારો વિશ્વાસ ટકેલો હશે તો બધાયને પાછળ કોઈને તકલીફ પડે એવી નથી. તમારો સિક્કો વાગ્યો એટલે બધાયને એમ થવું જોઈએ કે ના, હવે આની અંદર કંઈ તકલીફ નહીં જ હોય. આ વિશ્વાસ તમે કાયમ રાખશો એવો મને પૂરો વિશ્વાસ છે તમારા ઉપર.
વકીલાત વકીલાત એક નોબલ કાર્ય છે. હું એવું માનું છું કે ગુજરાત હોય કે દેશના ખૂને ખૂને વ્યક્તિ ઘરેલું હિંસાનું ભોગ બન્યું હોય કે વ્યક્તિને પોતાના જીવન સાથીએ કોઈક ચીટિંગ કરી હોય કે સામાન્ય નાગરિક એના જીવનમાં ગમે તેવી તકલીફ પડે તો સૌથી પહેલું સરનામું એનું વકીલ હોય છે. અને એ વકીલ પાસે ભગવાનને પ્રાર્થના કરતા કરતા એ વકીલ પાસે પહોંચતા હોય છે અને સૌથી પહેલી ન્યાયની પુકાર એ વકીલ પાસે કરતા હોય છે. એવા મારા સૌ વકીલોને હું બે હાથ જોડીને વંદન કરીને આપ સૌનો આભાર માનું છું.
સરકાર દ્વારા નોટરીમાં નિમણૂક આપવામાં આવી છે ત્યારે ખાસ કરીને લોકોની સુવિધામાં જે રીતનો વધારો સરકાર દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવતો હોય છે, આપ દ્વારા પારદર્શક રીતે નોટરી થાય અને નોટરી દ્વારા જે રીતે સરળતા થતી હોય છે, અત્યારના યુગની અંદર ઓનલાઈન પ્રોસેસ એ પણ આપણા માટે ખૂબ જરૂરી હોય છે. આ પ્રોસેસ દ્વારા આપણે કાયદાકીય સરળતા પણ મળતી હોય છે, તો આનો વધુમાં વધુ ઉપયોગ સારી રીતે થઈ શકે એ પ્રકારે વ્યવસ્થા જ્યારે આપ દ્વારા સરકાર દ્વારા આપને જ્યારે સોંપવામાં આવતી હોય ત્યારે અને આ વ્યવસ્થા તમારા દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવે એવી પણ અમે અપેક્ષા રાખવી છે.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આજે આ કાર્યક્રમ યોજાયો છે. રાજ્યની સ્થાપના પછી પહેલી વખતની આ ઐતિહાસિક ઘટના છે કે રાજ્યના મુખ્યમંત્રીએ એક સાથે પંદરસો વકીલને રાજ્યમાં નોટરીનું પ્રમાણપત્ર આપ્યું હોય. આઠ હજાર છ્યાસી કેન્દ્ર સરકારે આ રાજ્યના વકીલોને નોટરી બનાવ્યા અને પંદરસો એ રાજ્યની રાજ્ય સરકારે રાજ્યના વકીલોને નોટરી બનાવ્યા છે. હું સમગ્ર ગુજરાતના વકીલો વતી, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત વતી આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને કેન્દ્રના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનું છું કે નવ હજાર પાંચસો વકીલોને નોટરી બનાવ્યા છે. અને આજે જ એક બીજી જાહેરાત થઈ છે કે હજુ ત્રણ હજાર જેટલા વકીલોને એ ગુજરાતમાં નોટરી બનાવશે.